નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લાખવડ પગાર કેન્દ્ર શાળામાં માતૃભાષા દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં ધોરણ છ થી આઠના બાળકોએ સાહિત્યકારોના ચિત્રો ખૂબ જ સુંદર રીતે દોરીને તેમની કલા રજૂ કરી. સાહિત્યકારોના જીવન પરિચય વિશે વક્તવ્યો ભાવ સાથે રજૂ કર્યા. માતૃભાષાનું ગૌરવ કરાવતું ગાન ભાષા મારી ગુજરાતી છે, જેનું અભિનય સાથે ગીત વિદ્યાર્થીઓએ સમૂહમાં રજૂ કરીને માતૃભાષાનો મહિમા જાણ્યો અને માણ્યો. અને આ કાર્યક્રમનું સફળ સંચાલન શ્રીમતી સંગીતાબેન રાવલે કર્યું હતું.
લાખવડ પગાર કેન્દ્ર શાળામાં માતૃભાષા દિનની ઉજવણી કરાઈ, જેમાં ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓએ માતૃભાષાના સાહિત્યકારોને લગતા ચિત્રો ખૂબ જ સરસ રીતે દોર્યા હતા. માતૃભાષાને લગતી કવિતા, સુવિચાર, કહેવતો અને લેખકના જીવન વિશેના વક્તવ્યો પ્રાર્થનામાં રજૂ કર્યા હતા. માતૃભાષાનું ગૌરવ ધરાવતું ગાન ભાષા મારી ગુજરાતી છે બધા જ બાળકોએ સમૂહમાં અભિનય સાથે રજૂ કરીને માતૃભાષાનો મહિમા માણ્યો હતો અને જાણ્યો હતો.
મજા બહુ પડે, સાડીમાં જોઈ રમે છે. દિવસ રાત સાંજ સવારે ગમે છે. મને મારી ભાષા ખૂબ ગમે છે. રડું તોય આવી છાનો રાખે, રહે કાને જીભે ને આંખે. મનોબળના મક્કમે ગમે છે. તરી ગઈ જે પેઢી આજે ધમધમે છે. નકર શેખ દાપી તમારા ખુલાસા, જન્મથી મરણ સુધી જીવે છે ભાષા. પરમ પ્રેમના ચિત્કારે ગમે છે. તરી ગઈ જે પેઢી એ આજે ધમધમે છે. અનુવાદ સર્જન અનુસર્જનો પણ મમત કોઈ પણ નહીં, મમતાનો સંગ પણ. જીવન એક એના સહારે ગમે છે. ગમું એને હું અને મને ગમે છે. મને મારી ભાષા ખૂબ ગમે છે કે મને મારી ભાષા ખૂબ ગમે છે.
આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ. અંગ્રેજી તો સારું જ છે, પણ ગુજરાતી તો મારું છે. વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં યુનેસ્કો દ્વારા એકવીસ ફેબ્રુઆરીને આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિન તરીકે જાહેર કરાયો. આજે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ છે. યુનેસ્કોના જણાવ્યા મુજબ દર બે અઠવાડિયે એક ભાષા અદૃશ્ય થઈ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.